ગુજરાત ગ્લોબલ હોમિયોપેથિક બંધુત્વને વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસ પર એકસાથે લાવ્યું. ગુજરાત ગ્લોબલ હોમિયોપેથિક બંધુત્વને વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસ પર એકસાથે એક સંમેલન, સોવેનિર, આઠ પુસ્તકો, સીસીઆરએચ લાઇબ્રેરી અને હોમિયોપેથીથી આર્કાઇવ્સના ઈ પોર્ટલ અને ડ્રગ પ્રોવિંગ પર એક ડોક્યુમેન્ટરી ફિલ્મ રજૂ કરવામાં આવી. ગુજરાતનું પાટનગર ગાંધીનગર હોમિયોપેથીના સૌથી મોટા સંમેલન સાથે આજે હોમિયોપેથ, એકેડેમિશિયનો, વિદ્વાનો, ક્લિનિશિયન્સ, વ્યવસાયિકો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા. વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસ એ ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટર ખાતે વૈશ્વિક હોમિયોપેથી બંધુત્વને એકસાથે લાવ્યું, કારણ કે તેઓ હોમિયોપેથીના સ્થાપક ડોક્ટર સેમ્યુઅલ હેનીમેનની બસો સિત્તેરમી જન્મજયંતિની ઉજવણી કરવા માટે ભેગા થયા હતા. ભારત સરકારના આયુષ મંત્રાલયના નેજા હેઠળ નેશનલ કમિશન ફોર હોમિયોપેથી અને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોમિયોપેથીના સહયોગથી Central Council for Research in Homeopathy દ્વારા આયોજિત વિશ્વ હોમિયોપેથી દિવસ બે હજાર પચીસ હોમિયોપેથીની વૈશ્વિક અસર, પ્રગતિ અને આધુનિક આરોગ્ય સંભાળમાં તેના એકીકરણને પ્રોત્સાહન આપવામાં એક પ્રભાવશાળી પગલું છે. હોમિયોપેથીમાં એજ્યુકેશન, પ્રેક્ટિસ એન્ડ રિસર્ચ વિષય પર ભાર મૂકીને આ કાર્યક્રમમાં વિશ્વના વિવિધ ભાગોમાંથી આઠ હજારથી વધુ લોકોએ હાજરી આપી હતી. સંયુક્તપણે મગજ વલોણાના સત્રો, પેનલ ડિસ્કશન, પ્રદર્શનો અને પેપર પ્રેઝન્ટેશન સાથે આ સંમેલને સંશોધન અને વિકાસના નવીનતમ પ્રયાસો, વિવિધ ક્લિનિકલ સંશોધનો, પ્રકાશનો અને તેની વૈશ્વિક પહોંચ પર પ્રકાશ પાડ્યો હતો. તે દર્શાવે છે કે કેવી રીતે સમુદાય આઉટરીચ કાર્યક્રમોએ વિવિધ સ્તરે વ્યક્તિઓને સાજા કરવામાં મદદ કરી છે. બે દિવસીય આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું અને તેમાં આયુષ મંત્રાલયના રાજ્યમંત્રી સ્વતંત્ર હવાલો અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રી શ્રી પ્રતાપરાવ જાદવની ગરિમામય ઉપસ્થિતિ રહી હતી. ગુજરાતના માનનીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, આયુષ મંત્રાલયના Central Council for Research in હોમિયોપેથીના director general doctor Subhash Kaushik, National Commission for હોમિયોપેથીના chairperson in charge doctor Pinakin N Trivedi, N C H ખાતે હોમિયોપેથી એજ્યુકેશન બોર્ડના પ્રમુખ ડોક્ટર તારકેશ્વર જૈન, એનઆઈએચના ડાયરેક્ટર ઇન્ચાર્જ ડોક્ટર પ્રણય શર્મા, ભારત સરકારના આયુષ મંત્રાલયના સલાહકાર હોમિયોપેથી ડોક્ટર સંગીતા એ દુગ્ગલ તેમજ આયુષ મંત્રાલય અને ગુજરાત સરકારના વિવિધ મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.
National Ayush મિશનના માધ્યમથી હોમિયોપેથીને દેશભરની સરકારી હોસ્પિટલો, દવાખાનાઓ અને વેલનેસ સેન્ટર્સમાં સ્થાન મળ્યું છે. હોમિયોપેથીનો વ્યાપ વધે તે માટે દેશમાં હોમિયોપેથી સેક્ટરમાં હોલિસ્ટિક સુધાર થયા છે. હોમિયોપેથીના શિક્ષણને વધુ વ્યાપક બનાવવા માટે હોમિયોપેથી સેન્ટ્રલ કાઉન્સિલ એક્ટમાં પણ બદલાવ થયો છે. આ સુધારાના પરિણામે ક્વોલિટી હોમિયોપેથી શિક્ષણની સાથે સાથે હોમિયોપેથી મેડિસિન પ્રણાલીથી હેલ્થકેર સિસ્ટમ પણ વધુ સુદૃઢ બની છે. વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં રચાયેલા આયુષ મંત્રાલયના પરિણામે દેશના હેલ્થકેર લેન્ડસ્કેપમાં આમૂલ પરિવર્તન આવ્યું. શિક્ષણ, સંશોધન, જાહેર આરોગ્ય, આંતરરાષ્ટ્રીય સહયોગ, વેપાર, ડિજિટલાઇઝેશન અને વૈશ્વિક વિસ્તરણમાં ભારતે નવા સીમાચિહ્નો હાંસલ કર્યા છે. જામનગરમાં વડાપ્રધાનશ્રીના પ્રયાસથી સાકાર થઈ રહેલું W H O W H O Global Traditional Medicine Centre પરંપરાગત ચિકિત્સાલય પદ્ધતિમાં નવું માઇલસ્ટોન છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી દેશમાં આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધિ અને હોમિયોપેથી એટલે કે આયુષ જેવી પરંપરાગત મેડિસિન જેવી વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિઓનું મહત્વ અપાયું છે. ગુજરાતે હંમેશા આવી વૈકલ્પિક સારવાર પદ્ધતિઓ માટે અનુકૂળ વાતાવરણ ઊભું કર્યું છે.
मैं आज विश्व होम्योपैथी दिन की सभी को बहुत बहुत शुभकामनाएं देता हूं। आज यहाँ पर विश्व होम्योपैथी दिन मनाने के लिए तुमने आज यहाँ पर उपस्थित पूरे देश भर से लगभग साढ़े आठ हज़ार से ज़्यादा यहाँ पर इस क्षेत्र में काम करने वाले लोग थे। छात्र छात्राएं भी थी, हमारे अध्यापक भी थे और इसमें जो रिसर्च करने वाले साइंटिस्ट हैं वो भी यहाँ पर थे और उद्योग जगत में काम करने वाले भी बहुत सारे लोग यहाँ पर आए थे। आप यहाँ की उपस्थिति से लोग देखा कि होम्योपैथी के बारे में लोगों में बहुत उत्सुकता है। आज होम्योपैथी के माध्यम से लाखों लोग हर रोज़ यहाँ पर उपचार कर रहे हैं और होम्योपैथी की भी लोकप्रियता दिन ब दिन बढ़ते जा रही है। और ज़्यादा से ज़्यादा हमारे आयुष विभाग की यही कोशिश रहेगी कि हमारे जो ट्रेडिशनल दवाएं, चाहे आयुर्वेद हो, होम्योपैथी हो, योगा हो, ये हर घर तक हम उसको कैसे ले जाए और लोग कोई बीमारी ना हो। स्वस्थ भारत जो हमारा प्रधानमंत्री का सपना है कि स्वस्थ भारत हमें निर्माण करना है, तो वो स्वस्थ भारत में भी हम हमारे आयुष के माध्यम से, होम्योपैथी, आयुर्वेदा, योगा सभी के माध्यम से हम योगदान देने के लिए तैयार है और लोग भी बहुत ही उत्सुकता से ये सभी उपचार लेने के लिए भी आगे आ रहे हैं।